પિતાની બીમારીના બહાને પિયર જતા રહ્યા પછી પરત નહીં આવતા શંકા જતા ચાંદની વિરુદ્ધ બેજરાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી બેજરાજી પોલીસે વધુ તપાસ હાથ ધરતા ચાંદનીના બનેવી રાજુ ઠક્કર તેની માતા સવિતાબેનસાઈ તને આરોપી રશ્મિકાએ સાથે મળી ઠગાઈ કરવાનું સામે આવ્યું હતું વધુ તપાસ કરવામાં માલુમ પડ્યું હતું કે ચાંદનીએ અગાઉ અન્ય સાથે અઢાર લગ્ન કરીને કુલ બાવન લાખની ઠગાઈ કરી હોવાનું કબૂલ્યું હતું અને આરોપી રશ્મિકાએ પણ ચાર ચાર લગ્ન કર્યા હોવાનું સામે આવ્યું મેરેજ બ્યુરોની મદદથી લગ્ન ગરજુ શોધીને ગુનો આચરતા હતા ઠગાઈ કર્યા બાદ આ ગેંગ દ્વારા ફરિયાદી દુલ્હાઓને બળાત્કારના ખોટા કેસોમાં ફસાવી નાખવાની ધમકીઓ આપવામાં આવી હતી લગ્ન કરી ઠગાઈ કરતી ગેંગના ચાર આરોપીઓને બેચરાજી પોલીસે ઝડપી લઈને ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે મળતી માહિતી મુજબ કેટલાક દુલ્હાઓએ તો આલુંટેરી લુંટેરી સાથે પ્રી વેડિંગ ફોટોશૂટ પણ કરાવેલું હતું આશીષ પટેલ મહેસાણા તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ બહુચરાજી પોલીસ સ્ટેશનના વિસ્તારના આદિવાડા ગામના

અને કોઈ પણ જાતની અમને સાથે વાત કરેલી નહીં એથી ફરિયાદીના શંકા ઉપર છે એમણે રાજુભાઈ ઠક્કરનો જેમણે એના બંધવી તરીકેની ઓળખ આપેલી અને મેરેજ વખતે પૈસા પણ લીધેલા હતા એમનો સંપર્ક કરતા આ જે આખું કાવતરું છે એ ખુલ્લું પડેલું એમણે ગલ્લા કલ્લા કરતા ખબર પડી કે ભાઈ આની અંદર કઈ એમની સાથે છેતરપિંડી થયેલી છે આવી ફરિયાદ એમણે આ અંગે ફરિયાદ કરવાની વાત કરતા રાજુભાઈ તરફથી બળાત્કારના કેસમાં અથવા અન્ય કેસોમાં ફિટ કરી દેવાની પણ એમની સાથે ચર્ચા કરેલી ટોટલ પાંચ લાખ સત્તાવન હજાર જેટલી રકમ જે છે એ આમની પાસેથી લીધેલી હતી આ અંગે બહુચરાજી પોલીસ દ્વારા વધુમાં તપાસ કરવામાં જે તે વધુ તપાસ કરવામાં આવેલી અને બહુચરાજી પોલીસ સ્ટેશન તરફથી ત્રણસો બી એનએસ કલમ ત્રણસો છત્રીસ ત્રણ ત્રણસો ચાલીસ બે ત્રણસો અઢાર બે ત્રણસો ચૌદ ત્રણસો આઠ છ સાત ત્રણસો બાવન બ્યાસી બે ત્રણસો એકાવન ત્રણ અને આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય આખું બધા ભેગા મળીને સુનિયોજિત ઓર્ગ ઓર્ગેનાઇઝ રીતે ક્રાઇમ કરેલો હોય એકસો અગિયાર બે બી પણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે આ અંગે વધુ તપાસ કરતાં એવું જાણવા મળેલ કે આ જે આરોપી ચાંદની છે જેના સાથે લગ્ન કરતી હતી એ ચાંદની ટોટલ અઢાર મેરેજ કરેલા છે અને દરેક જગ્યાએથી અલગ અલગ રકમ લીધેલી છે અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે આ ઉપરાંત ચાંદનીના જે મધર છે સવિતાબેન ઉર્ફે સુશીલાબેન વાઇફ ઓફ રમેશભાઈ સોમાભાઈ ઠાકોર તેઓ પણ આની અંદર સંડોવાયેલા હતા અ અન્ય એક રાજેશકુમાર જીવન રાજેશકુમાર જીવનભાઈ મોહનભાઈ ઠક્કર જે દલાલ તરીકેનું કામ કરતા હતા અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોતાની ઓળખ આપતા હતા એમના બનેવી તરીકેની પણ એમણે ઓળખ આપેલી છે તે પણ આખું નેટવર્ક ચલાવતા હતા આ ઉપરાંત એક આમની સાથે અન્ય એક રશ્મિકાબેન વાઇફ ઓફ સચિનભાઈ પ્રદીપભાઈ પંચાલ એ પણ આમાં સંડોવાયેલા હતા અને એમના પણ અલગ અલગ ચાર મેરેજ આ રીતના કરીને પૈસા પડાવેલા હોય એવી આખી હકીકત આની અંદર જાણવા મળેલી છે અલગ અલગ જગ્યાએ મેરેજ માં આ લોકોએ પોતાના આધાર કાર્ડ પણ ડુપ્લિકેટ અલગ અલગ જગ્યાએ આપેલા છે આધાર કાર્ડ એલસી તમામ ખોટા બનાવેલા છે એટલે આની અંદર બનાવટી દસ્તાવેજ બનાવવા તથા એનો ખરાનો ખોટા તરીકે ઉપયોગ કરવો

અને ખોટી ઓળખ પણ ઘણી જગ્યાએ આપવામાં આવેલી છે મેરેજ એવી વસ્તુ છે કે સામેનું પાત્ર હોય એનું થોડું ઘણું બેકગ્રાઉન્ડ છે આપડે તો ઓળખતા હોઈએ અથવા તો જો સમાજની ની રીતના મેરેજ કરતા હોય તો પણ થોડું બેકગ્રાઉન્ડ ચેક કર્યા પછી આવા આગળ છે અત્યારે હાલ બે કન્યાઓ અને એક અન્ય પણ પણ કન્યા થોડી મળેલી એની હજી થોડી તપાસ બાકી છે આ પ્રાથમિક વિગતો છે એ ક્યાં બન્યા છે એ હજી તપાસ વિષય છે પ્રાથમિક વિગતો મળેલી છે એ એની માહિતી હાલ આપને આપી રહી